ટેકનોલોજી દ્વારા પોલીસે સમગ્ર રથયાત્રાનું મોનિટરિંગ ખૂબ જ સફળતાપૂર્વક કર્યું હતું. ત્યારે માર્ગો પર સીસીટીવી કેમેરા ગોઠવવાની બાબતને પાટણના વેપારી અગ્રણીઓએ પણ આવકારદાયી પગલું ગણાવ્યું હતું.
અને અમે વેપારી મિત્રો બધા સાથે થઈને જૂનાગઢમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે. આ જ રીતે જે રીતે જૂનાગઢમાં લગાવ્યા છે એ રીતે આખા શહેરમાં જો લગાવવામાં આવે તો જે ચોરીઓ થાય છે, ક્યાંક અછોડા તોડીને લોકો દોડતા હોય છે કે બીજા કંઈક અકસ્માતોની અંદર તકલીફ લોકોને પડતી હોય છે, ક્યાંક ક્યાંક ટ્રાફિકના મુશ્કેલી હોય છે, એમ્બ્યુલન્સ વાનને તાત્કાલિક ક્યાંક જવું હોય, આ બધા કામમાં ખૂબ જરૂરી પડે. એટલે સીસીટીવી કેમેરાની અગત્યતા ખૂબ જ છે. હવે આના માટે જો સરકારશ્રી પોતે સહાય કરવા તૈયાર છે તો સામે પબ્લિક પાર્ટનરશીપમાં આનું આયોજન થાય તો ખૂબ સારું. એટલે.
જો તંત્રની સાથે લોકભાગીદારીથી શહેરના મુખ્ય બજાર વિસ્તાર તેમજ અન્ય માર્ગો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તો અવારનવાર બનતા ગુનાઓના બનાવને ઉગતા ડામી શકાય તેમ છે. એટલું જ નહીં.